અરે સાહેબ, એમ કે મારા હોડોદરાના જુગ જાળવે મારું શૈલાનું માવતરે મારી ગઢ બાવાની કાળકા આવી ગઈ હો સાહેબ. બાવો ભાંગીને માંડી દીધી ભૂકો કર્યો કર્યો અને ઓલું શેષુ ઉડાડી સાપા નગરીની સોગમાં પછી ભાંગેલું માળી જેદી ભેગું કરે. અરે રે ઓલો પાવાનો જેદી કોઈ પતઈ રાજા પતઈ રાજા. અરે સાહેબ, એમ કે મારું શૈલાનું માવતર મારા હોડદરાના સુખ જાળવે મારી ગઢ પાવાની કાળકી આવી ગઈ હો સાહેબ. અને સાહેબ મારા થડે બાપ મારા જયરામ દાદાની કાળક્યા પૂંજાય છે હો. હા સાહેબ, એના નામ ઉપર બાપુ અહીંયા ઉજળો છો સાહેબ. પણ સાહેબ સાડા અગિયાર વાગ્યા છે અને ટાઈમ થઈ ગયો છે મારી ગઢ પાવાની કાળક્યાનો. પણ ઘડી કેમ કહે મારા જયરામ દાદાની કાળક્યાના બાપ મારો વિશ્વાસ છે સાહેબ. પણ ઘડી કાળિંગા રાગમાં મારી ભગવતી મારી ગઢ પાવાની કાળક્યાને વિધવી પણ કેવી સાહેબ. હે હા વાહ, અમારે ભાઈની મોજ આવી સાહેબ. મારી ગઢ પાવાની કાળક્યાના નામ ઉપર પાંચસો રૂપિયા જોરદાર તાળી પાડો. ભાઈ ભાઈ ભાઈ, મારી કોઈ હોય નહીં એનો ધણી બની જાય, મારી ગઢ પાવાની કાળ ક્યાં બની જાય બની જાય. મારી ભાંગલા ગાડે બેહે હે મારી ગઢ પાવાની કાળ ક્યાં ભાંગલા ગાડે બેહે બેહે.
મારી વાલા મારા વેરી બને, પણ મારી ગઢ પાવાની કાળકા વેરી થાશ નહીં, થાશ નહીં. મા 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 જહો જહો મારું શૈલાનું માવતર ગઢ પાવાની કાળકા જહો. મારી તારો વેણ જાય પણ વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારી તારો વેણ નો વટાવયો જાહે તો રે મારી ગઢ પાવાની કાળિયા તને કોઈ માને જ નહીં. મારી છે કૃષ્ણ મારી તને માનશે નહીં, મારી ગઢ પાવાની કાળિયા દેવી તને માનશે નહીં.
અરે સાહેબ, અરે સાહેબ, એમ કે મારી ગઢ પાવાની કાળકી આવી ગઈ છે. અહીંયા ટેજ ઉપર આજના પ્રોગ્રામમાં રાવળદેવનો દીકરો અહીંયા ટેજ ઉપરથી કાળિંગો રાગ કરું સાહેબ. પછી જેને વારાની દેવને વારા પરથી વારા બધા ભુવાને રમાડવાના છે. પણ અહીંયા રાવળદેવનો દીકરો કાળિંગાનો અવાજ કરું એટલા બધા માણાની વચમાં કોઈ ચાઉનનો ભૂવો હોય, કોઈ ખોડિયારનો ભૂવો હોય, અરે કોઈ મારી મેલડીમાંના ભુવા હોય, રાવળદેવનો કાળિંગાનો અવાજ કરું સાહેબ તો એક એક આંકલો ન આવે. એ તો ભુવા નહીં, કોઈ ડાકણ પૂજી હોય સાહેબ, ડાકણ પૂજી હોય સાહેબ. વાહ, અમારે ભુજપરાજી મારા મોટા ભાઈ છે સાહેબ, મારા રમેશભાઈ રાવળદેવ, એ મારા હરતાન બરના સુખ જાળવા મારી ગઢ પાવાની કાળિકાના નામ ઉપર બસો રૂપિયા આપે છે સાહેબ. ભાઈ ભાઈ ભાઈ, વાહ, અમારે એક ભાઈને બીજાના મોજ આવી ગયો, એ પણ એક સો રૂપિયા આપીને એ મારી ગઢ પાવાની કાળિકાને બતાવે છે સાહેબ. પણ મેં કીધું એમ સાહેબ, અહીંયા તમારે જો માતાજીનું સાહેબ વાયક આવ્યું હોય અને તમારી માતાને લઈને આવ્યો હોય તો તમારી માતા આવે હો. પણ જો મારી ટકોરો કરાય નહીં, મારી કાળી નાગણીને ટકોરો કરાય નહીં, કરાય નહીં. અરે સાહેબ, એવો આકલો તો મારા રાવળદેવનો દીકરો મારે હો સાહેબ. પણ જો સાહેબ, તમે શમશાનમાં તમે સાસર પૂર્યું હોય સાહેબ એની વાત છે, તેલ શીશુ હોય, કાંડે તમને રાખડી બાંધી હોય એની વાત છે સાહેબ. જેવા તેવાથી બાપ શમશાનમાં સાસર પૂરાવતું નથી હો. કોઈ મરણનો દીકરો એમ કહેવાય સાસર પૂરું, અને મારી એમ તો ગઢ પાવાની કાળ ક્યાં મારી મેલડી એમ કે નાંગ્યા જો સોટાડી નો દઉં હે તો મારી ગઢ પાવાની કાળ ક્યાં નો કહેવાય સાહેબ, મારી ગઢ પાવાની.